એ વાત તમને વાત કરું આ 7-8 વર્ષ પહેલાં.
નહીં, 7-8 વર્ષ તો મોના દેવ થઈ ગયા, થઈ ગયો.
પપ્પા હાલી નો તો એ પહેલા તમે જામનગર રેડ પાડીને આવ્યા ત્યારે આંટી હતા.
એટલે લગભગ
8 વર્ષ થયા ને આંટી ગુજરી ગયા એને.
હા, એટલે 15 12-15 વર્ષ થયા.
હા, એ પહેલાની વાત. હા, એ પહેલાની વાત. હા, ત્યારે આપણે ટંકારા રહેતા લ્યો ને. હા, તો ટંકારાથી અહીં રહેવા આવ્યા 9મું વર્ષ પૂરું થશે.
હા.
10 વર્ષ પહેલાની વાત થઈ.
10 વર્ષ પહેલાની વાત.
એ ત્યારે અમે આ પીતાંબરા પરિવાર જે યુનિટી એનું પહેલાં વહેલો જ માતાજીનો બગલામુખી માતાજીનો વર્ગ હતો કે અનુષ્ઠાન કેમ કરાય, શું કરાય ને એવું. એટલે આપણે માતાજીનું હોય એટલે જાણવાનો શોખ કે આપણે જાય. એમાં હિમાંશુભાઈ જોશી કહીને એની હારે કોન્ટેક્ટ, એના મિત્ર, એટલે એની સાથે કોન્ટેક્ટ થયો કે તું આવ, તને જાણવામાં આપણા કુળદેવી છે, એટલે આપણને એવું કે આપણે કંઈક ને કંઈક આને જાણીએ એટલે આપણને શોખ. એ સમયમાં યોગેશ દાદાની મારી મુલાકાત, પછી અમે જાતા, પછી એને મને આપણે ઘોઘાવદર જ્યાં ગયા એ દાદાની મેઇન જગ્યા એ. હાલની તારીખમાં તમારે મૂળ સ્વરૂપમાં યોગેશ દાદાને જોવા હોય, ભૈરવ દાદાને ભજતા, તો ધનતેરસની રાત્રે જવાનું. ધનતેરસની રાત્રે યજ્ઞ કરાવે, જે દાદાની ખડગમાલાનો મેઇન સ્તોત્ર છે એ. અને એમાં ઘણા બધા શબ્દ છે કે એમાં 4-5 શબ્દ મને યાદ છે કે તાવ માટેનો ને વ્રજરાગ ને એવું બધું જે બોલે દાદા અમુક અમુક શબ્દ કે એ જવર ને એવું બધી વસ્તુના નાશ માટે ઘણું બધું એમાં આવે છે. પ્રકૃતિને ઘણો બધો એ મંત્ર ફાયદો કરે છે. તો એ મંત્રના યજ્ઞની શરૂઆત મને અહીંયા યજ્ઞમાં બેસવું, મારે દાદા ભેગું જાવું એટલે પછી ધીમે ધીમે મને કૃપાથી ત્યાં ભૈરવ દાદાના હવનમાં બેસવું ને એ નાની માના ખેલ નથી. આ મારો પોતાનો શબ્દ છે. ત્યાં એના કહેવાથી અને એની કૃપાથી એ દે તેથી મારી પાસે મોકે ધોતિયું હતું અને અમને અહીંયા યજ્ઞમાં બેસવાનો લાભ મળ્યો. અહીંયા જનરલ કોઈના તમે અહીંયા જઈને એટલા માણસો દર્શનમાં હોય પણ એ 5-10 જણા જે દાદાની છે એ જ બેસે, એમાં યજ્ઞમાં કોઈને એન્ટર થવાની મનાઈ. જે ઓલો હવનકુંડ હતો એ જગ્યાએ દર્શન. દાદાની શરૂઆતમાં વાત છે, આ કાકી બેઠા હતા મને યાદ છે, અને એમાં વ્હાઇટ કલરનો ડ્રેસ આંટીએ પહેરેલો એ મને યાદ છે. અને એ પછી કોઈક સાધુ મહાત્મા આવ્યો એને માતાજી આટલો ઓલા હાર ને એ આંટીએ દીધું હતું. પછી કોઈક મહાત્મા આવ્યા હતા જુનાગઢવાળા અને એના ઘરે માતાજીને એના આટલું આંટીએ ઓલા બોક્સમાંથી કટલેરીની આઈટમ કાઢીને દીધી હતી. આ એ ટાઈમની વાત. ત્યારે પપ્પાને મજા નહીં, એટલે દાદાને મેં કીધું મેં પપ્પાને મજા નથી અને મારે ટાઈમે ઘરે પહોંચી જવું પડશે, એમાં ક્યાંક જવાનું હતું જમવા આપણે, એટલે કે હાલ આપણે બધા જમવા જાય, મેં તો મારે ઘરે પહોંચવું પડે. ત્યારે મને એને એમ કીધું હતું કે મેં તો દાદા પપ્પાના તકલીફ છે. ત્યારે મને એને 3 અક્ષરનો ખાલી ભૈરવ મંત્ર આપ્યો. ખાલી 3 નામ જ આવે અને આગળ ને પાછળ બે બીજ આવે. આવો એક મંત્ર છે. એ મંત્રથી મેં શરૂઆત કરીને પપ્પાની પાછી આવડી કન્ડિશન, એનું આ ચોખ્ખું ઉદાહરણ. એ પછી એને મને કીધું હતું તારે કોઈ દી એકેય મંત્રની જરૂર પડશે નહીં અને તારે એકેય મંત્ર મને કરવા નહીં કે પૂછવાનું. સાત્વિક ભૈરવ દાદાની ઉપાસનામાં દાદાએ મને જે ભૈરવનું દીપદાન કીધું હતું, ઈશાન દિશામાંથી આ જગ્યાએ આ રાખવાનું, એના પછી અહીંયા આ રાખવાનું, આ તેલ રાખવાનું, આ રીતની વાટ રાખવાની. આના સિવાય એને મને કીધું હતું આજ દી સુધીથી માંડીને કાલ સુધી એકવાર ખીજાઈને કીધું હતું તારે કદી મને પૂછવાનું નહીં.
તારે જેટલું કરવાનું હતું એટલું તે કરી લીધું, તારે આટલું જ કરવાનું. કાળી ચૌદસ હોય ભલે ને દિવાળી હોય ભલે ને ભૈરવ જયંતિ હોય ભલે, ત્યાંથી આધ્યાત્મિકની જ્યોતિ સુધીની સફરમાં મારું આ મોટું ઉદાહરણ છે ભૈરવ દાદા. જે કાંઈ ભૈરવ દાદાની કૃપા થઈ હોય તો એ આજ હું કહ્યું યોગેશભાઈ ઠાકરના હિસાબે, નહીતર આપણે ટંકારા ખાલી અગરબત્તી જ કરતા, બીજું કાંઈ કરતા નહીં. પછી દાદાએ જે મંત્ર આપ્યો ને એ ભઈ ગયા, આપણે ભઈ જાય એટલે એની જે આપણને કૃપા થાય. કે આજે બે જણાને એમ કહી કે તું અહીંયા દાદાના દર્શન કરી આવજે, તો અહીંયા દાદાને સુખડી ધરાઈ આવજે. એ સુખડીનું મને યોગેશ દાદાએ કીધેલું કે દાદાને ધરવા માટે સુખડી કે જાંબુ કે પ્રસાદ લઈ જવાનો, તો એ તું ધરી આવે એટલે તારું કામ થઈ જાય. તો એ આજે એ ભૈરવ દાદા જે વચન સિદ્ધિ એ કામ કરે છે ને તો એ યોગેશ દાદા છે. મને સંપૂર્ણપણે હું હવે જાણવા નથી માગતો આગળ કે ભૈરવની વિદ્યા કેટલી હોય, કેટલા ભૈરવ દાદા હોય, એની પૂજા કઈ રીતે કરવી. મને મારા ગુરુએ આટલું આપ્યું, મને આમાં સંતોષ. અને ઈ લઘુ મંત્ર ભૈરવ દાદાના લઘુ મંત્રથી મારા ઘરમાં જીવતું ઉદાહરણ મારા પપ્પા. આપણા અનિલભાઈની કન્ડિશન કેવી હતી કે હાલીને માંડી નથી શકતા પગ, બરોબર?
હમ.
એ સેમ મારા પપ્પાની કન્ડિશન હતી. ભલે આમે દવા આ તે, પણ એ દવા એને જે તે સમયે કામ જ ન કરતી હાવ, બરાબર?
હા.
એ મંત્ર કર્યા પછી ખાલી નોર્મલ એવી આયુર્વેદિકના તેલથી એને ફેર પડ્યો. પછી ધીમે ધીમે તમારો રેફરન્સ થયો અને આપણે ઉમંગભાઈને તમે ભલામણ કરી.
ઉમંગભાઈ.
ઉમંગભાઈ પોતે બગલામુખી માતાજીના એવા પ્રખર ઉપાસક ઉમંગભાઈ પંડ્યા ભાઈ, બરોબર છે?
હા.
એના કોન્ટેક્ટમાં આવું, એને એવી બધી દવાઓ જે જે સમયે નક્ષત્રને આધીન લેવાની આવે એવી એવી દવાઓ એને માતાજીની બગલામુખીની કૃપાથી દવાઓ અહીંયાથી બનાવે. એ એવી મહેનત કરતી કે અહીંયાથી મગાવી લે, અહીંયાથી મગાવી લે, અને એ દવા પપ્પાને દીદીના ઊભા થઈ ગઈ.
હમ.
એટલે ક્યાંક ને ક્યાંક મંત્ર જ આપણને અહીંયા લઈ ગયું અને એ મંત્રએ જ પપ્પામાં ફેરફાર કરાવ્યો. આ વસ્તુ હું માનું.
હમ.
અને એનો સચોટ ત્યારે તમે કીધેલું હતું મને કે આ મંત્રથી તારા પપ્પાને એકને જ ફાયદો થશે, આ મંત્રથી તારા પપ્પાને એકને ફાયદો થશે. એ કહીને એને મંત્ર દીધો હતો.
હા.
અને એ જે મહાત્માજી સાક્ષીમાં ઓલા લેડીઝના ઘરેણાની બધું આપણે આંટીએ દીધું હતું.
હા હા, ગોવર્ધનગીરી એ સાચા કાકાની જગ્યાવાળા.
હા
ગિરનારમાં સાચા કાકાની જગ્યા છે ને, ઉપર અંબાજી છે ને, અંબાજીથી 500 પગથિયા નીચે સાચા કાકાની જગ્યા છે.
હા હા હમ
ત્યાં એનું મહાકાલી માતાજીનું મંદિર છે. મહાકાલી માતાજી માટે ઓલા બધા ઘરેણા આપ્યા હતા મોનાએ,
હા હા, બસ આ એ દિવસ, હા આ દિવસ
મંગલસૂત્ર ને બધું. તો ત્યારે પેલો કીમો લઈને અમે આવ્યા હતા.
પેલો, હા બસ તે દી હું ભેગો આવ્યો હતો, પેલો જ કીમો આપણો ઓલી હોસ્પિટલે ગયા હતા વચલી શેરીમાંથી, બરોબર છે?
પેલો જ કીમો. હા હા હા.
આપણે રાષ્ટ્રીય શાળાની પાછળની સાઈડમાં.
રાષ્ટ્રીય શરણ, હા, પેલો કીમો ત્યારે
હા, ત્યારે મને હું ડાયરેક્ટ પેલા વેલો અહીંયા આવ્યો હતો, તે દીની જ વાત લ્યો.
હા, તે દીની વાત છે.
હા, તે દીની જ વાત.
હમ. પછી ઓલો તારો અનુભવ કે તારો એક્સિડન્ટ થયો ને એમાં તું બચી ગયો, એ તો કેવો એમ?
હા, એક્સિડન્ટ વાળો ઈ એક્સિડન્ટ મારું જે થયું એક્સિડન્ટની વાત એવી કે શરૂઆતમાં મને કાયદેસર દેખાય, મારું આ પૂજાનો ક્રમ દાદાએ જે માળા આપી હતી ને મારી બગલામુખી જે કે મારી કાકુ બાપાની જે પરંપરા છે, બરોબર છે, બેલાની, એ પરંપરાના આપણે પૂજનો કરવાના માતાજીના. એ પછી દેખાય એટલે કાયદેસર કેવું ખબર છે, આમ તમે ને હું કેમ બેઠા છીએ એમ હું ને મારા પપ્પા બે બેઠા હોય, મારા કાયદેસર કટકા થાય એવું દેખાય, રાત્રે સૂતા હોય એટલે એને વીણું છું એ દેખાય. પછી થોડા દિવસોમાં મેં ઘરમાંથી બહાર જવાનું બંધ કરી દીધું કે હવે બહારે ન જવું.
અચ્છા, એવું તને સપનું આવ્યું હતું રોજ?
આ સપના આવતા કાયદેસર. અને હજી હા હાલની તારીખમાં મારા પપ્પાને તમે પૂછો ને રીતેશનું એક્સિડન્ટ એટલે એમ કહે કે મહિના દી સુધી તો અમે એને ભેગો રાખતા, મહિના દી સુધી કાયદેસર રાત થાય ને એટલે મારી ચર્ચા હું શું એટલે દેખાય, બરોબર છે, કે મારા કટકા થાય છે એને હું વીણું છું, આ બધી વસ્તુ. થોડોક ટાઈમ થયો ને હજી જો રૂવાડા ઊભા થઈ જાય આપણા, એ થોડોક ટાઈમ થયો એટલે મેં ઘરની બહાર જવાનું બંધ કરી દીધું કે હું ઘરની બહાર ન જાઉં, કદાચ મારા ભેગા જેટલા જણા આવે એમાં કોઈને તકલીફ પડે તો શું કરવાનું, કે મારાથી આ આવી વસ્તુ બની એમાં કોઈક બીજાનું એક્સિડન્ટ થાય તો શું કરવાનું એમ.
હમ હમ હમ.
પછી શરદ પૂર્ણિમાનો મહોત્સવ, સાંઈરામ દવેનો અહીંયા પ્રોગ્રામ, એટલે અમે જામનગર જતા હતા સાંઈરામ દવેના પ્રોગ્રામમાં. અને પછી ત્યાંથી પહેલાં એમ તો જામનગર જઈએ એટલે અમે જામનગર ગયા. જામનગર ગયા ને એટલે ટંકારા મારા ભેગો સ્મિત જોશી, અત્યારે તમારી અહીંયા જીએસટીમાં જે મારો આમ નાતભાઈ થાય, અત્યારે અહીંયા જીએસટીમાં જે છોકરાને નોકરી લાગી, અમે બે હારે, અને એક પાર્થ રાઠોડ કહીને છોકરો. છેલ્લે મને એને ટંકારા ચેતવ્યો, મને કે આપણે જાવું નથી. પછી અમે જેના ભેગું જેની ગાડીમાં જવાનું હતું ને, જેની બોલેરોમાં, બરોબર છે, એને ઘરે ઉઠાડી ઉઠાડીને થાકી ગયા તો એ ઉઠ્યો નહીં. છેલ્લે એને પરાણે ઉઠાડ્યો, ઉઠાડીને અમે જામનગર જવા નીકળ્યા. જામનગર જવા નીકળ્યા ને એટલે ટંકારાથી આગળ સર્કિટ હાઉસની સામે આમ એક સાઈડથી ખટારો આવે ને એક સાઈડથી આનો બોલેરો, બે આમ ટર્ન મારીને આટલામાંથી આમ નીકળી ગયા. ત્યારે મને ઓલા છોકરાએ કીધું અમારા સ્મિતે કે હવે અહીંયાથી આગળ જવું નથી રીતેશ. પણ એ મેં કીધું જવા દે તું, બીજી કાંઈ આવા શું ખોટા વિચાર કરશે, થઈ ગયું થઈ ગયું, આ નહીં દેખાણું હોય. પછી અમે ગોકુલનગર પહોંચ્યા ને ત્યાં શું થયું એ ન ખબર પડી. ત્યાંથી સતત હું ફોનમાં વાત કરવા માટે થોડી ગરમી લાગતી હતી એટલે બોલેરોમાં ખુલી એટલે હું પાછળ ઊભો રહ્યો. પાછળ ઊભો રહ્યો ને ત્યાં ભાઈએ 170ના સ્પીડમાં સ્પીડ બ્રેકરને આમ વારવા ગયો, એમાં ગાડી અહીંયા પલટી ખાઈ ગઈ. હવે એ સમયમાં મને દાદાએ મંત્ર આપેલો, તે દિવસે પૂનમને દિવસે મને એને મંત્ર પૂનમ ચંદ્રગ્રહણ ત્યારે એ એક માળા કરવાની કીધેલી, એક ચંદ્ર મેં રોગાનસ નાશ, એ જે તમે મંત્ર જે મને કીધો છે, એટલે હું સતત મારે અનુકૂળતા નહોતી જાપ કરવાની, એટલે હું મારી રીતે જાપ કરતો હતો. એમાં આ મારા મગજમાં ભૈરવ દાદાનો મંત્ર ચડી ગયેલો. હવે એ એક્સિડન્ટ થયું ને એ એક્સિડન્ટના સમયમાં હું પડ્યો એટલે કેવું થયું કે મળવાનું મારા ભાઈબંધોને એનો મળ્યો નહીં, કેમ કે વાળમાં ને એમાં હું અંદર કરી ગયો હતો એ પુલની અંદર. હવે ત્યાંથી કાંઈ નહીં, એટલે એને સ્મિતને ખબર કે મારું અત્તર છે ને બહુ સુગંધી હોય, એટલે મેં જનતે ફિરદોસ અત્તર છાંટેલું. અત્તર છાંટેલું ને એટલે આખો કપાઈ ગયેલો બધી જગ્યાએથી લોહી નાન તેન, એટલે લોહીના હિસાબે જનતે ફિરદોસમાં એવું પાણી નાખો ને એનું રિયાલિટી એવી, પાણી નાખો તો વધારે સુગંધ આવે. હવે લોહીના હિસાબે ઓલી સુગંધ પ્રસરી. એ 1.5-2 કલાક પછી એ સ્મિતે મને ગોઈતો વાળા કે આ સુગંધ બરોબર આપણે જાય ને અહીંયા જાય ને જનોય છે ને મારી ફીટો ફીટ બંધાઈ ગયેલી. અને 108 વાળા એવું કીધું કે ડેથ જાહેર કરી દીધી કે આમાં કાંઈ છે નહીં. છતાં એ છોકરો અમારો એકનો બે નો થયો. એ કે આ મરે તો નહીં, 100%ની ખાતરી છે, આને કાંઈ થાય નહીં. પછી એને મને અહીંયા ધ્રોલ હોસ્પિટલની અંદર લઈ ગયા. ધ્રોલ હોસ્પિટલની અંદર લઈ ગયા ને એટલે ઓલાએ પમ્પિંગ કર્યું, મોઢામાં મોઢું નાખીને શ્વાસ દીધા ને એવું કર્યું. થોડીક વાર થઈને એટલે મોઢામાં જોરથી શ્વાસ આવ્યો અને મા બગલામુખી એમ બોલાણું. એ સમયની વાત કરું, અંધારામાં સૂતો હતો. આજે મને ચિત્ર યાદ છે કે હું સૂતો છું ને અહીંયા મને કોઈ પમ્પિંગ કરે છે, બરોબર છે, અને એ મને બોલાવવાની ટ્રાય કરે. અંદરના પારમાર્થ શરીરને હું એવું કહું કે આ જો મને બોલાવે મારે અહીંયા જવાની જરૂર શું છે એમ કરીને દાંત કાઢું. વાહેથી કોઈ વસ્તુ એવી છે કે એ મને એમ કહે છે કે તારે અહીંયા જવાનું છે, હજી તારી જરૂર છે. છેલ્લા શ્વાસમાં ઓલો ભાઈ એમ બોલે છે આને, અમારા સ્મિતને, હજી અમારો સ્મિત હાજર છે અહીંયા, એ સ્મિતને એમ કહે છે કે આ છેલ્લી ટ્રાય કરું છું, અને છેલ્લી વારી દબાવે ને ત્યાં ઓલો મને આમ ઘા કરે કાયદેસરનો. એટલે હું પાછો મારા શરીરમાં પડું એટલે મા બગલામુખી એમ જોરથી બોલાવાનું એટલે કે તારું નામ શું, એટલે કીધું રિતેશ લહેરુ. આ બધું અમારો સ્મિત બોલવા વાળો. તારે જવાનું ક્યાં તો કે આયુષ હોસ્પિટલ. બસ પછી કોમામાં વહી ગયો, 19મા દિવસે ખબર પડી.
ઓહો,
આવડી આ હિસ્ટ્રી. એટલે નામ જપ ક્યાંક ને ક્યાંક ફેર કરે ને માં છે એ છે. અને તેથી ધક્કો મારીને કેવા યા પમ્પિંગ, આ મને કાંઈ યાદ જ નથી, મને કઈ દિશામાં હુવડાવ્યો તો શું, કેમ કે મારી આ બધું તો ચીરાઈ જ ગયું હતું, એટલે આંખમાંય બંધ હતી, એટલે આંખો કાંઈ દેખાય એવું નહોતું. સ્વરપેટી અંદર વહી ગઈ છે, સ્વર મારી C1 title clear તૂટી ગયેલી છે, બરોબર. તો હું બોલી જ ન શકું, તો હું બગલામુખી બોલ્યો કઈ રીતે? અને હજી જોવાવાળા વ્યક્તિ એ ડૉક્ટર છે, બરોબર છે, અહીંયાનો પોતે હોસ્પિટલનો, અને અમારો સ્મિત છે, આવું બોલ્યો છું શબ્દ.
ઓકે, અચ્છા, તારું એક્સિડન્ટ થયું ત્યારે તો ઓલો ભૈરવ લઘુમંત્ર કરતો હતો?
હા, લઘુમંત્ર કરતો.
ઓહો,
તમે મને કીધું હતું કે પૂનમ ને એવું કાંઈ હોય તારાથી થઈ છે કે એવી રીતે જાપ કરવા, તો હું નીકળ્યો હતો ત્યારે એ જાપ કરતો હતો જે મારાથી જાપના નામ લેવાના એ.
હા, ઓકે,
હા, અને તમે મને કમ્બાઈન મંત્ર કીધો છે કે એની સાથે સાથે ક્યારેક ક્યારેક તને એવું માને કે બગલામુખી માતાજીના તારે કરવા, તો એનો જે મંત્ર હોય તારે એક મંત્ર આ બોલવાનો, એકવાર મંત્ર આ બોલવાનો, એકવાર મંત્ર આ બોલવાનો, એકવાર આ મંત્ર બોલવાનો. તમે એક મને એ સિસ્ટમ શીખડાવેલી છે.
હા,
અને પછી હું અહીંયા આવ્યો ને, અહીંયા આવ્યા પછી એ ડૉક્ટરે કીધું હતું કે આ બચશે નહીં, કેમ બચ્યો છો, શું બચ્યો છો ને એ આ બગલામુખી એક જ જાણે, ભૈરવ દાદા જાણે.
હમ
અને એને પાછો મને ક્લિયર કરી દીધો. આજે હું ગમે એની સામે કહું મારી C1 C2 Tata clear તૂટેલી છે, મારા હું એને બધાય રિપોર્ટ આપું તો એ માણસ કોઈ એમ ન કહે કે આ માણસ જીવતો હોય કે આ બેડ રેસ્ટ ઉપર હોય. હજી મણકા આપણા ત્રણે ત્રણ મણકા એવી રીતે ગાદીમાંથી છૂટા થઈ ગયેલા, છતાં બાઇક લઈને હાલ્યા જાય, હાલ્યા આવે, બે બે હગી 4-4 5-5 કલાક આ કર્મકાંડ કરાવવા બેસી હગી.